આમ જો ને લા, આમાં ચી મસ્ત સ્કીમ હે, એક ખરીદો ને એટલે એક ફ્રી હે.
પણ પેલા એકના ખરીદવાના તો પૈસા હોવા જોઈએ કે નહીં? આ તો ઉધારવાળાના વ્યાજના પૈસા ગણી રહ્યો.
દિવસ પૈસા.
કાંઈ નહીં, જે થયું ભૂલી જાવ ને હવે. તમે છે ને નવેસરથી બધી શરૂઆત કરો, જૂનું તમે બધું ભૂલી જાઓ હવે.
હું તો ભૂલવા તૈયાર જ છું, પણ જેની પાસે લીધા ઈ નથી ભૂલતા ને.
ક્યાં જાઓ તમે?
નીચે.
સારું, તો ઉપર આવો ને તો કેલેન્ડર લેતા આવજો આવજો.
કેમ, તારે વળી શું કેલેન્ડરની જરૂર પડી?
કઈ નહીં, આ હિમાનીને 26મી જાન્યુઆરીની રજા કઈ તારીખે હે, મારે એ જોવું છે.
હા મમ્મી, કેમ છો? બસ અહીંયા બધા મજામાં છે. તમારે બધાને કેમ છે? એમ ને તમાર જમાઈ, આ તમાર જમાઈ રહ્યા, લ્યો એને વાત કરાવો.
अजी सुनते हो, इस डिब्बे में तो आटा ही नहीं है।
અરે ગાંડી, આમાં આટા નથી આવતા, આને સીધા ખોલવા પડતા હે એસે.
ये वाला आटा नहीं, ये वाला आटा।
લાવી દઉં છું, લાવ.
આજે બપોરે રોટલી ખાધી હતી, એ કેવી લાગી તમને?
તને રોટલી બનાવતા ન આવડતું હોય ને તો તારે રોટલી જ ન બનાવાય. હાવ બરેલી અને મીઠા વગરની હતી.
એ તમારા બાએ બનાવી હતી. અને બટેકાનું શાક ખાધું હતું, એ કેવું લાગ્યું તમને?
અરે શાકમાં કાંઈ ન ઘટે, મારા બાના હાથમાં મીઠાશ જ એટલી હે ને કે એક ફેરે શાક ખાવાનું એટલે મોજે જ આવે.
એ મેં બનાવ્યું હતું.
અલી એ સાંભળ, ડોક્ટરે કીધું છે કે મને ડાયાબિટીસ બોર્ડર ઉપર છે, એટલે તું હવેથી છે ને મારી માટે મોળી ચા બનાવજે.
બે જણાની ચામાં હું કઈ અલગ અલગ બનાવવા ન બેહું, જે બનતી હોય ને ઈ જ બને. કાચું કતરી પડી છે, ખાઈ લેજો, એટલે ચા મોળી લાગશે.
કેટલા દિવસ ત્યાં ઉધરસ આવે છે, કેદુનો કહું છું દવા લઈ આય, દવા લઈ આય.
હવારે ગઈ તી હગી દવાખાને.
આપી દવા?
દવા તો કાંઈ ન દીધી, એક બાટલી પકડાઈ દીધી અને કીધું હવાર હાઈન બે ચમચી લેવાની. આપણા ઘરમાં 5 ડઝન ચમચી છે, હવે હું કાંઈ નથી લેવાની. કાલથી આપણી સોસાયટીની બાયુ જીમમાં જવાનું છે. હું વિચાર કરું છું હુંય જાઉં.
હા, ગામડે સીમમાં જતા હાલ આવે છે, હવે આને અહીંયા જીમમાં જવું છે.
હું કીધું?
એ તમને ખબર હે, હું તમને મારું બધું જ માનું છું.
હા, પણ મારી વાત નથી માનતી ને.
હું તને શું કહું છું, સવારે હું ઉઠું ને એટલે ચા પાણી મારે તૈયાર જોઈ, નકર
નકર શું કરી લેવાના?
નકર કાંઈ નહીં, હું બારે હોટલે જઈને ચા પાણી પી.